નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લામાં બોડેલી સહિતના કેટલાક વિસ્તારોમાં ચોરોના આંટાફેરા વધી ગયા છે. બોડેલીના ગૈડિયા ગામે કમલેશ રાઠવા નામનો યુવક પોતાના ઘરની બહાર શૌચક્રિયા માટે નીકળ્યો હતો, ત્યારે એક ઇસમે આદિવાસી યુવક પર પાળિયાનો ઘા કર્યો હતો. જો કે આ યુવકે હાથ વચ્ચે મૂકી દેતા તેના હાથમાં ગંભીર ઈજાઓ થવા પામી હતી. જો કે આ યુવકે ભારે બૂમાબૂમ કરતા લોકો એકઠા થઈ ગયા અને તેને પરિણામે ચારેય ચોર 9 દો 11 થઈ ગયા હતા.
એમાં મેં 9:45 પેશાબ કરવા માટે બહાર નીકળ્યો. એમાં પેલા એક મેં પેશાબ કરતો, ચાર જણા હતા, એમાં એક જણ મને ડાયરેક્ટ ધારિયાનો ઝટકો માર્યો અને ત્રણ જણ ભાગ અને પેલો ઝટકો મારીને તે બી ભાગી ગયો છે. એવું જોવા અમે જોયું અને કોતાની નીચે કૂદી પડ્યો છે.
આજે ગામની અંદર કેટલાક સમયથી આ રીતનું ચાલી રહ્યું?
આ તો ગામમાં તો અમારે આજે 20થી 25 દિવસ આગળનું ચાલે છે બધું. અને ત્રણ જગ્યાએ ગામમાં ચોરી બી થઈ છે. કાયમ આવું ચાલ્યા કરશે. રોજના ઉજાગરા, અમારે રાતે ઊંઘવાનું નહીં રહેતું. 4થી 5 વાગે અમે ઊંઘીએ છીએ.
દિવસે કામકાજ કરતા હશો?
આ દિવસે આખો દિવસ કામકાજ કરવાનું અને રાત્રે ઉજાગરા.
જ્યારે આવો બનાવ બને છે તો હવે તમે પોલીસને શું કહેવા માંગશો? શું
પોલીસને અમે બીજું કશું કહેતા નહીં કે અમારે પેટ્રોલિંગમાં રાત્રે 2થી 3 ચક્કર મારી શકે એવું અમે પોલીસને જાણ કરીએ છીએ. બીજું વિનંતી કરતા નહીં.
ગામની અંદર હાલ તો હમણાં દહેશતનો માહોલ હશે, લોકો ડરી રહ્યા હશે.
હા હા, ગામમાં આવે છે પણ રોડ પર શકે, ગામની અંદર નહીં પેટ્રોલિંગમાં આવતા.
એટલે ગામની અંદર પેટ્રોલિંગ થાય સારી રીતે
હા, સારી રીતે એ અમારી માંગ છે.
એ માંગ છે. આમ જે રીતે તમે હાથ વચ્ચે કરી દીધો
આ ઊંચો ઊંચો હાથ કરવા ગયો મેં, એમાં બચી ગયો તો નાળમાં ડાયરેક્ટ ઝટકો નાખતો તો મેં બેસી ગયો અને આ ઊંચો હાથ કર્યો એટલે ઊંચા હાથમાં ઝટકો વાગી ગયો છે અમારો.
તમે જ્યારે પેશાબ કરવા માટે બહાર નીકળ્યા એટલા હુમલો થયો કે ત્યાર પછી તમે કંઈ જોયું હતું એમની સાથે કંઈ બાતચીત કરી?
ના, પેશાબ કરતો ન, પાછળથી ડાયરેક્ટ ઝટકો નાખ્યો મને.
અચ્છા.
હા.
તમારા સાથે કંઈ એમની સાથે જીભાજોડ થઈ આમ પકડવામાં કે એવું કંઈ થયું?
ના, એ તો મેં ખાલી બેટરીને એક લાકડી હતી, મેં એમ પકડવા ગયો પણ હા પેલો ડાયરેક્ટ ઝટકો નાખી દીધો, કઈથી મારથી પકડાય.
ઓકે.
પછી લાકડી મારી છૂટી ગઈ ને બેટરી છૂટી ગઈ. આ અહીં ખૂન જ ચાલુ થઈ ગયું એટલે મેં આમ હાથ પકડી લીધો અને બૂમ કરી એટલે ગામ લોકો તૂટીને પડ્યા.
ઈજાગ્રસ્ત કમલેશ રાઠવાને વધુ સારવાર અર્થે બોડેલીની સરકારી દવાખાને લાવવામાં આવ્યો હતો, જે અંગે બોડેલી પોલીસ મથકે પણ અજાણ્યા ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવા પામી છે.
તો એક ચોર આવીને ઝટકો મૂકીને નાહી ગયા. હાથોમાં મૂકી, વાંગડીઓમાં બેસી ગયા ને એટલે વાંગડીમાં જ વાગી ગયું. એટલે પછી બૂમ પાડી એટલે અમે અમુને આવતે આવતે મૂકીને નાહી ગયા એમ ભીત કરૈયાની બાજુમાં જ. પછી બધા લોકો આવી ગયા પણ નાહી છૂટા, આમ શેરી ઉતરી પડ્યા.
એક જ જણ હતો, દાંતેડી લીધેલા, મારીને નાહી ગયા. સામેવાળા એક જ જણ જોયો. પછી એવી આ બૂમ પાડી એટલે બધું આખું ગામ લોકો તૂટીને પડ્યું. બધે તપાસ કરવામાં પણ નહીં જોયા પછી.
ગામમાં દહેશત હશે, ગામના લોકોને ડર લાગતો હશે.
હા, પણ નહીં, બધા આવેલા પણ મહિલા બધે જોયા પણ નહીં મહિલા. પોલીસ આવેલી, રસ્તામાં મળેલી. અમે 108માં આવ્યા ને ત્યાં રસ્તામાં મળેલી.
હાલ તમે 108માં હોસ્પિટલ?
હા, હોસ્પિટલ આવ્યા.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.